તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે એમ કહેવાય કે નવે નવો આપણે બ્લોગ મૂક્યો છે ભોળાદનો, તો ફટાફટ આપણી ચેનલમાં નીચે જઈ અને જોઈ લેજો. અને બ્લોગ સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા સમયથી આ બ્લોગ આપણે બનાવી મૂકેલો, શૂટ કરેલો હતો. આપણે લગભગ પંદરથી વીસ દિવસ પહેલાં ભોળા દર્શન કરવા માટે ગયેલા હતા, પણ એમ કહેવાય કે એનો બ્લોગ મૂકવાનો સમય, ટાઈમિંગ બહુ આખું અલગ અલગ રહેતું હતું, એટલે સમય નહોતો રહેતો એમ કે તો હાલે. તો અત્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને ભોળાદનો આ વ્લોગ જોવા મળશે. અને સુરાપુરા ધામ ભોળાદ જે ભાલમાં આવ્યું છે, ત્યાં જવાનો એકદમ સરળ રસ્તો છે. આપણે સુરતથી જે લોકો જવા માંગતા હોય એકદમ આસાન છે. એક દિવસમાં જઈને આવી અને દર્શન કરી શકે છે અને રિટર્ન પરત એક દિવસની અંદર આપણે આવી શકીએ છીએ. એ માટે ફટાફટ આપણી ચેનલમાં જઈ અને આ બ્લોગને તમે બધા જોજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું પાછા ભૂલતા નહીં. સુરાપુરા ધામ ભોળાદનો જે આ બ્લોગ આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે તેને ફટાફટ જોજો બધા, લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. પંદર દિવસ પહેલાં જ તે આપણે દર્શન કર્યા હતા ભોળાદના. અને ભોળાદ જવું આમ કહો તો એકદમ આસાન છે. અહીંથી તમે એક દિવસમાં જઈ અને રિટર્ન આવી શકો છો. સુરાપુરા ધામ ભોળાદ એનો વીડિયો તમને આપણી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો અત્યારે જ તે ફટાફટ આપણી ચેનલમાં ક્લિક કરી અને ફટાફટ આપણો એ વ્લોગ જોઈ લેજો. રામકથા સણોસરાના જે વિડીયોમાં તમે બધાએ સપોર્ટ કર્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ભોળાદવાળો જે આ વ્લોગ છે ને, જેટલા લોકો લાઈવમાં આવ્યા છે એ આ વ્લોગ આપણો જોવાનો ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ભોળાદનો જે આપણે સ્ટોરી મૂકેલી હતી ઘણા સમય પહેલાં કે ક્યારે વ્લોગ આવશે, તો ફાઇનલી આજે ભોળાદનો વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં અત્યારે મૂકી દીધેલો છે. ભોળાદ આપણે દર્શન કરવા માટે આજથી પંદર દિવસ પહેલાં ગયા હતા, સોમવારનો દિવસ હતો અને ખૂબ જ સુંદર મજાના દર્શન કર્યા હતા. તો એનો વ્લોગ આપણે મૂક્યો છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, મિસ્ટર કે કે. હા ભાઈ, મિસ્ટર કે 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 તમે આપણો વ્લોગ જરૂર જઈને જોજો. ભોળાદનો આ વ્લોગ ખરેખર મજા આવશે તમને ખૂબ જ. અને એમ કહેવાય કે માહિતીવાળો વીડિયો છે કે તમે એમ કહેવાય કે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બસ દ્વારા ભોળાદ જાઓ, સુરતથી તમારે જવું હોય તો તમે કેવી રીતે એક દિવસની અંદર આરામથી રિટર્ન આવી શકો, એનું એમ કહેવાય આખું ટાઈમ ટેબલ આ વ્લોગમાં આપેલું છે કે તમે સવારે નીકળી અને સાંજ થાય ત્યાં રિટર્ન પણ આવી શકો. અને વિડીયોનું હવે ઘણા લોકોની કોમેન્ટ હોય કે અમુક વિડીયોમાં શું તો ઘણા વીડિયો એમ કહેવાય કે ટાઈમ ટુ ટાઈમ આપણે મૂકી શકતા ન હોય, કારણ કે એડિટિંગમાં ને એમાં સમય લાગતો હોય એટલે તાત્કાલિક વીડિયો ન આવતો હોય. સ્ટોરીમાં અથવા સ્ટેટસમાં તો જ્યારે આપણે મુલાકાત લીધી હોય ત્યારે જ આપણે ત્યાં હોઈએ છીએ, એટલે આપણે ત્યારે સ્ટેટસ સ્ટોરી મૂકી દીધી હોય. પણ ઘણા સમય પછી વીડિયો આવે એડિટિંગના અભાવને લીધે એમ કહેવાય તો હાલે, કારણ કે સોમવારથી શનિવાર સુધી તો તમને ખબર જ છે કે આપણે કંપનીમાં કામે જ જવાનું હોય. એ પછીના સમયમાં જે એક્સ્ટ્રા સમયમાં જે આપણને એડિટિંગનો સમય મળે એ પ્રમાણે વીડિયો આવે. જય આપા ગીગા. હા ભાવેશભાઈ, હા જય આપા ગીગા. ભાવેશભાઈ કાચરિયા લાઈવમાં જોડાઈ ગયા છે. ભાવેશભાઈ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ભાઈ લાઈવમાં. આમને આમ તમે સપોર્ટ કરતા રહેજો. તમારા જેવા મિત્રો જ્યારે એમ કહેવાય સપોર્ટમાં લાગી જાય છે ને ત્યારે ખરેખર આપણને આમ અંદરથી ખૂબ જ આનંદ થાય છે હો ભાઈ, કે જેવો તમે સપોર્ટ કર્યો છે. અને જો તમારે સુરાપુરા ધામ ભોળાદનો વ્લોગ જોવાનો બાકી હોય ને તો અત્યારે જ જઈને જોઈ લેજો. હા, અને આવી જ રીતે લાઈવમાં આવો, કારક કારક કોમેન્ટ કરતા રહો તો અમને મજા આવે કે ભાઈ ઘણા લોકો આપણને સપોર્ટ કરી રહ્યા છે. વ્લોગ જોવાનું ભૂલતા નહીં ભાવેશભાઈ. દેત્રોજા દિલીપ, જય આપા ગીગા, જય આપા ગીગા ભાઈ.
ભાવેશ કાસરિયા સીતારામ, જય જય. મયુર મકવાણા સીતારામ. આમ મારા વાલા જો કોમેન્ટ હોય ને તો મજા આવે હો, કારણ કે ઘણા લોકો લાઈવમાં હોય, રોજના આપણા મિત્રો લાઈવમાં હોય, પણ આમ ખબર ન પડે કોણ કોણ લાઈવમાં છે. પણ કોમેન્ટને લીધે એમ કહેવાય કે તમારા નામ આમાં આવે ને ત્યારે અમને એમ થાય કે અમારા ક્યાં ક્યાં મિત્રો આમાં લાઈવ છે. નકર તો બધા એમ કહે કે અમે લાઈવ જોયો હતો, અમે તમારો બ્લોગ જોયો હતો, પણ લાઈવમાં તમે કોમેન્ટ કરો ને તો અમને બાકી એલું આવે. ફાર્મર લાઈફ, ખેડૂતનું જીવન, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો? બહુ મજા આવો ભાઈ. જુનાગઢ, હા હા હા, જુનાગઢથી છે ભાઈ ફાર્મર લાઈફ. જય ગિરનારી, જય ગિરનારી બધાને. હિત ગુરુ હાય, હા બસ કેમ છો? બહુ મજા આવો ભાઈ લાઈવમાં. અને તમે બધાએ વ્લોગ ન જોયો હોય ને તો વ્લોગ જોઈ લેજો અને વ્લોગને લાઈક એ કરી દેજો, પણ તમારા મિત્રોને પાછું શેર કરજો. સાગર ઠાકર, જય હો દાદા, જય જય હો દાદા ભાઈ. હિત ગુરુ એકસો એકસઠ હાય, હા ભાઈ. અને સુરાપુરા ધામ ભોળાદની આપણે દર્શન કરવાની એક વાત જે હતી કે દર્શન કયા વારે કર્યા હતા, તો એ ભાઈ સોમવારનો દિવસ હતો અને એમ કહેવાય કે ઘણા પ્રમાણમાં ટ્રાફિક હતું અને દર્શન ખૂબ જ સારા થયા હતા. જય મહાકાળ, જય સુખભાઈ સોનાગરા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો ટૂંક સમયમાં એમ કહેવાય કે જો દ્વારકાધીશનું અંજળ હોય તો આપણે દ્વારકાધીશ દ્વારકાએ દર્શન કરવા માટે જવાના છે. અને આગલો વ્લોગ આપણો કદાચ દ્વારકાનો જ હશે, જો મારા વાલાની ઈચ્છા હશે તો હવે આપણે દ્વારકા જઈને વ્લોગ આપણો આવનારી ટ્રીપ સુરતથી દ્વારકા હશે. બસ તમે લોકો આમને સપોર્ટ કરતા રહ્યો ને તો બસ. આજ જે મિત્રો બધા લાઈવમાં જોડાણા છે અને જે પ્રમાણે કોમેન્ટ છે ને કે આ ઘણા મિત્રો યાદ રહી જાય એવા છે, જે દર વખતે હોય એવા. હિત ગુરુ એકસો એકસઠ, વાહ ભાઈ વાહ. સંજય હિંડોસા, જય બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. કેટલા લોકો આમાંથી લાઈવમાં છે, એમાંથી ભોળા દર્શન કરી આવ્યા છે, એમ કહેવાય કે ભોળા દર્શન કરી આવ્યા અને મારો વ્લોગ જોયો હોય એમાં તમને શું લાગ્યું એમ. કારણ કે આ હમણાંના સમયમાં ટૂંક સમયમાં એમ કહેવાય કે ભોળાદમાં ઘણા બધા લોકો દર્શન કરવા માટે ગયા છે. અમે ગયા ત્યારે તે ફૂલે ફૂલ હોય પેલું હતું. કાચરિયા આદર્શ, જય માતાજી, જય માતાજી ભાઈ. તો આ જે યુટ્યુબની અંદર એમ કહેવાય કે નવા ક્રિએટરો, નવા યુટ્યુબરો આવે છે મારી જેમ, એ બધાને તમે લોકો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, જેથી કરીને અમે આવા નવા નવા વ્લોગ તમારી હાટું બનાવી શકીએ. અને વ્લોગમાં કંઈ ખામી રહેતી હોય તો એની તમે તારે કોમેન્ટમાં કહેજો, અમે એ ખામી સુધારવાનો પ્રયત્ન કરશું. કારણ કે ઘણીવાર એવું બનતું હોય કે કાંઈ આપણું બધાને બધી વસ્તુ આપણી બધાને ગમી જ જાય એવું ફિક્સ નથી હોતી.
વાઘેલા મેહુલ, બાપા સીતારામ ટાઢાવડ. હા ભાઈ, બાપા સીતારામ ભાઈ, બગદાણાનો વ્લોગ જોયો ને, કેમ થયું, કેવો લાગ્યો? તમારી જે સેવાને ભાઈ સો સલામ છે હો ભાઈ. તેથી અમે રાતે અગિયાર વાગ્યા બગદાણા આવ્યા હતા અને આ ટાઢાવડ ગ્રુપ સેવામાં હતું બગદાણામાં. બાવલિયાને સો સલામ અને સેવા તમારી સેવા નહીં તે હો ભાઈ. હા તો જયસુખ સોનાગરા ભાઈ, હું જઈ આવ્યો. હા ભાઈ, એટલે જ કહું છું કે જે ભોળા જઈ આવ્યા છે એની માટે તે ખરેખર જે મેં મારો વ્લોગ તમે જોયો હોય તો એ સમયમાં તમને કેવું ટ્રાફિક મળ્યું, મને મળ્યું ઓછું હતું કે વધારે હતું? કારણ કે તે દિવસે સોમવાર હતો, એમ કે સોમવારે ઓછું હોય તો આપણે સોમવારે ગયા હતા, તો સોમવારે ટ્રાફિક ફૂલે ફૂલ હતું. અને દાનભા બાપુના દર્શન તો ભાઈ દર્શન દાનભા બાપુના નહોતા થયા, એ એમની નોકરી પર ગયેલા હતા. મંગળવારે હોય એવું નથી અમને જાણવા મળ્યું હતું સ્વયંસેવકો દ્વારા. અને સંજય હિંડોસા કેમ છો? તો ભાઈ મજામાં આવો ભાઈ. ધવલ સોની જય જય માં મેલડી, તો જય માતાજી, જય હો દાદાની. વિપુલભાઈ ચોખિયા, વાહ ભાઈ વાહ. આમ લાઈવમાં કેટલા કેટલા લોકો છે ને કોમેન્ટને લીધે જ ખબર પડે કે કોણ કોણ વ્યક્તિ આપણી અરે લાઈવમાં છે. અને આ નામ એવા છે ને કે જે સપાઈ જાય. બીજી વાર જ્યારે તમે લોકો લાઈવમાં આવશો ને ત્યારે તમે ફટનારાના એમ કહેવાય કે પેલામાં આવી જાઓ એમ. ટૂંકમાં કહું તો જે મિત્રોનો એમ લાગતું કે કારક કારક કે સપોર્ટનો પ્રમાણનું કહીને તો સમય નહોતો રહેતો અમારા મિત્રો પાસે, પણ ના ભાઈ, અમારા મિત્રો યુટ્યુબ ફેમિલી ઘણા બધા એમ કહેવાય કે આપણા સપોર્ટમાં છે. અને યુટ્યુબ ફેમિલી શબ્દ ઘણા બધા યુટ્યુબરો વાપરતા હોય એનું મુખ્ય કારણ એ કહી દઉં કે આ એક યુટ્યુબ પરિવાર જ હોય છે. એક વીડિયો મુકાય અને તમામ એના સબસ્ક્રાઈબરો પૂરી આ લોકો બધા જોવે. હાય, અને જગન્નાથપુરી આવો તો ભાઈ જગન્નાથપુરીનું તો ભાઈ અંજળ, હા જગન્નાથપુરીનું તો ભાઈ અંજળ કે કારક જો ત્યાં વાલાજીની મહેરબાની થાય તો જગન્નાથપુરી આવશું. અત્યારે તો એમ કહેવાય કે મનમાં દ્વારકાની ઈચ્છા છે દર્શનની. વાઘેલા મેહુલ, ગુરુ પૂનમમાં પધારજો. હા ભાઈ, અંજળ બાપાનું અંજળ, મનથી તો દિલથી તો ઈચ્છા છે ફરી એકવાર બગદાણા દર્શન કરવા માટે આવવાની, અને જો ગુરુ પૂનમમાં શક્ય હશે તો બગદાણા અમે જરૂર આવશું. અને તમારી સેવા અમને કાયમ માટે યાદ રહે. આ વીડિયો તમને કહું કે યુટ્યુબ અને ફેસબુકમાં બગદાણાનો વ્લોગ, જ્યાં સેવાનો વ્લોગ જેટલા લોકોને જોવાનો બાકી હોય ને એ એકવાર ખરેખર જોજો. તમને નાની સેવા, મારો વ્લોગમાં મારો મારું શૂટિંગ કેમ નહીં, પણ ત્યાંની એ લોકોની જે સેવા છે ને એ જોજો તમે. જયસુખ સોનાગરા, મારું દેવભૂમિ દ્વારકા. હા ભાઈ, જો તમારું દેવભૂમિ દ્વારકા છે ને તો અમારે દ્વારકા દર્શન કરવા આવવાની ઈચ્છા છે કે જો દ્વારકાવાળાનું અંજળ થાય અને થોડુંક ટાઈમિંગનું એમ કહેવાય સેટિંગ થાય તો આપણો આગલો વ્લોગ દ્વારકાના. સંજય હિંડોસા, હું જગન્નાથપુરીથી છું. લે ભાઈ, જગન્નાથપુરીમાં ઠેઠ રહ્યો છો ગુજરાતી?
દેશ રોજા દિલ્હી, તમારી ઈચ્છા પૂરી કરે દ્વારકાધીશ. હા ભાઈ, ઘણીવાર બે ત્રણ વાર એમ કહેવાય કે દ્વારકાનો પ્લાન બની ગયો હતો અને એમ કહેવાય કે મેળ નથી આવ્યો. હા, કહે ને કે દ્વારકા જવું હોય તો એક અંજળની વાત છે, જો એની ઈચ્છા હોય ને તો જ તમે જઈ શકો એમ કહેવાય ને. તો એ સાચી વાત છે કે એકથી બે વાર એમ કહેવાય કે પ્લાન હાવ એન્ડ ઉપર આવી ગયો અને અમુક કારણોસર આપણે દ્વારકા નથી જઈ શક્યા. તો વાલાની જ્યારે પૂરેપૂરી મહેરબાની થાય ને ત્યારે આપણે દર્શન કરવા માટે જાહું અને ટૂંક સમયમાં મહેરબાની થાય તેવી ઈચ્છા છે અમારી. તમારી ઈચ્છા પૂરી કરે દ્વારકાધીશ. Thank you ભાઈ. બાથાભાઈ ભરવાડ, જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. સંજય હિંડોચા, હા તો ભાઈ જગન્નાથપુરીમાં તમે શું કરો છો? કંઈ જોબ કરો છો કે ગુજરાતીમાં અને તમે જગન્નાથપુરીમાં છો? તો ભાઈ હા, દ્વારકા વાલાજીની મહેરબાની હોય તો દર્શન કરી જાય એકવાર. એમ કહેવાય ઉત્તરાયણ ઉપરનો આપણો પ્લાન છે કે હમણાં જે ઉત્તરાયણ આવી રહી છે ને, તો ઉત્તરાયણમાં પ્લાન છે કે ઉત્તરાયણની જે રજાઓનો વીકેન્ડ હોય તો એ રજાઓમાં આપણે દર્શન કરવાની ઈચ્છા છે આપણી. તોય છતાં કહેવાય કે એનું અંજળ. બાકી બાવીસ તારીખ તો બધાને ખબર જ છે, જાહેર રજા કે બાવીસ તારીખે તો કોઈ પણ જાતનો એમ કહેવાય પ્રોગ્રામ આપણે રાખવાનો થતો જ નથી. મીઠાઈની દુકાન છે, ઓહો હો, સારું સારું ભાઈ. જગન્નાથપુરીમાં એમ કહેવાય કે સંજયભાઈ હિંડોચાની દુકાન છે મીઠાઈની. જો અમે જગન્નાથપુરી આવશું ને ભાઈ તો ચોક્કસ તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશું. તમે ડાયરેક્ટ મને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરી અને ડીએમ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં આપણું આ જ નામ છે sitaramdk. તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધી જગ્યાએ. જલારામ સ્વીટ્સ, thank you ભાઈ. જીતેન્દ્રભાઈ ઠાકોર, જય દાદા. હા જય દાદા. તો બધા વ્લોગ જોવાનો જે જે લોકોને બાકી હોય એ બધા જોજો. અને જગન્નાથપુરીની અંદર એક જલારામ સ્વીટ ભાઈ, આપણા ગુજરાતીની દુકાન જગન્નાથપુરીમાં છે હો ભાઈ. ગુજરાતી ગમે ના ભોગે, ઘણી બધી જગ્યાઓએ આપણે ગયા, તમામ જગ્યાએ આપણને ગુજરાતી જોવા મળ્યા એમ કહેવાય. અને ખાસ સુરતની બહારના લાઈવમાં છે તો અત્યારે ઠંડીનું પ્રમાણ સુરતમાં ખૂબ જ જોરદાર છે, તો ત્યાં બધામાં કેવું છે ઠંડીનું પ્રમાણ? ભાવેશ, અમારા ભાવેશભાઈ જે લાઈવમાં લાગે, જય દ્વારકાધીશ. અને આ વખતે એમ કહેવાય કે ભાવેશભાઈને આપણે ટ્રીપમાં કદાચ જોડાય એવી શક્યતાઓ છે. ભાવેશભાઈ વાતચીત હાલે છે આપણે દ્વારકા આ વખતે લઈ જવાની, તો ભાવેશભાઈ તૈયાર થાય તો આપણે દ્વારકાનો ટૂર ભાવેશભાઈ હારે કરવાનો ટ્રાય કરશું. ભુવનેશ્વરમાં ગુજરાત ભવન, ઠીક, ઓકે. તો ભુવનેશ્વરમાં તે ગુજરાત ભવન છે એમને. હા ભાઈ, હું કોઈ દી જગન્નાથપુરી સાઈડ એમ નથી આવ્યો, દિલ્હી સુધી ગયેલો છું, ત્યાં ગુજરાત ભવન છે. પણ ચોક્કસથી જો ભુવનેશ્વરમાં અમે પુરી દર્શન કરવા માટે આવીશું જગન્નાથપુરી, તો ચોક્કસથી તમારી એમ દુકાનની અમે મુલાકાત લેવું. હા, તમને ખાસ સંજયભાઈ હિંડોચા, તમને ખાસ મુલાકાત કરવાનો પ્રયત્ન કરશું તમારી.
લાઈવમાં જે મિત્રો જોડાણા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો લાઈવમાં આવ્યા. આમનામ સપોર્ટ કરતા રહેજો. નવા મિત્રો જે લાઈવમાં આવતા હો કે ચેનલમાં નવા આવતા હોય તો પ્લીઝ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા સપોર્ટથી જ તે અમારું હાલતું હોય છે. અને સંજયભાઈ, આપણો જે વ્લોગ છે એ વ્લોગ તમે જોજો, કેવોક લાગ્યો કોમેન્ટ કરજો. તમને સુરાપુરા ધામનું જે અત્યારે લાઈવ હાલે છે એવી જ રીતે સુરાપુરા ધામનો આખો મેં વ્લોગ બનાવેલો છે, તો બધા બધા મિત્રો વ્લોગ જોજો આપણો, અને કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેજો તમે બધા. સોમવારે દર્શન કરવા માટે આપણે ગયા હતા અને ખૂબ જ સુંદર મજાના દર્શન થઈ ગયા હતા સુરાપુરા ધામના. દેતરોજા દિલીપ, કેશોદ આવજો, મારા ઘરે પધારજો. ભાઈ કેશોદ તો અંજળ હવે જુનાગઢ સુધી આવતા હોય છે. તમે પરિક્રમાના મારા ઘણા બ્લોગ જોયા હશે. ગિરનાર ભવનાથ સુધી અમે આવતા હોય, આમ જાતા હોય તો પરબ સુધી જાય, પરબ દર્શન કરવાની ઈચ્છા છે ત્યાં સુધી જતા હોય, શક્ય હોય તો તમારા મહેમાન થશું. સૌરાષ્ટ્ર કાઠિયાવાડ તો મને બહુ પ્રિય છે, કારણ કે હું કાઠિયાવાડી જ છું. અને બધા મિત્રોને હવે લાઈવનો એન્ડ કરવાનો સમય આવી ગયો છે. ફરી કાલે આ પધારશું આપણે લાઈવમાં, અને ફરી તમે પધારજો તમારી નવી નવી વાતો સાથે. આવી રીતે તમે કેમ કોમેન્ટ કરતા રહો ને તો થોડીક વધારે આમ કયો આનંદ આવે. સંજય ઇન્ડોસા, મારા કુળ બાપા સુરાપુરા બાપા, તો ખૂબ જ સારી વાત કહેવાય. જે ભોળાદનો પરચો છે, ઇતિહાસ ખૂબ જ જાણવા જેવો ઇતિહાસ છે એનો. હા, તો મારું નામ એમ કહેવાય દિનેશ છે ભાઈ મારું નામ. અને હવે આપણે અહીંયા આપણું લાઈવને એન્ડ કરીએ. તમારા મિત્રો હારે વાત કરીને ખૂબ જ આનંદ થયો. તમે બધા જે સપોર્ટ કર્યો એ બદલ બધાયનો ખૂબ ખૂબ આભાર. આવીને આવી રીતે આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો, લાઈવમાં આવતા રહેજો. વિડીયો વિશે જે કાંઈ પણ તમને સારું લાગે તો પણ જણાવજો, અને કાંઈ મિસ્ટેક લાગે તો પણ આપણને જણાવજો. વાઘેલા મેહુલભાઈ, હા વાઘેલા મેહુલ લાઈવમાં જે હોવ તો તમે ઇન્સ્ટાગ્રામમાં એકવાર મને ડીએમ કરજો, અને હું તમને એમ ડાયરેક્ટ મેસેજ ઇન્સ્ટાગ્રામમાં કરજો તો આપણી વાતચીત ડાયરેક્ટ સુધી પહોંચે. તો અને ગુરુ પૂનમમાં એમ કહેવાય કે બગદાણા આવવાની મારી ઈચ્છા છે, હું ટ્રાય કરીશ કે ગુરુ પૂનમમાં પણ બગદાણા દર્શન કરવા આવી શકું. બાકી બાપાની ઈચ્છા. તો લાઈવને એન્ડ કરીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાય મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી પધારજો લાઈવમાં. તમામ યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. હાલો સીતારામ.